માછણ નદીમાં આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતી મહિલાનો જીવ બચાવવાની લીંબડી પોલીસ એકસો બાર ટીમની તત્પર, સંવેદનશીલ અને માનવતાભરી કામગીરીને પોલીસ વિભાગે ઊંચી કદર આપી છે. ઘટનામાં દેખાડેલ ફરજ નિષ્ઠા, સમયોચિત પ્રતિભાવ અને માનવીય મૂલ્યો પ્રત્યેની પ્રતિબદ્ધતાને બિરદાવવા ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલનાઓ તેમજ લીંબડી પીઆઈ એચવી સિસરા દ્વારા વિશેષ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સન્માન સમારંભ દરમિયાન અધિકારીઓએ ટીમના દરેક સભ્યની કામગીરીને વખાણી અને જણાવ્યું કે એકસો બાર પર મળતા દરેક ઇમરજન્સી કોલને ગંભીરતાથી લઈ માનવ જીવનની સુરક્ષા માટે તત્પર રહેવું તે પોલીસ સેવા ધ્યેય છે. આવી કામગીરી સમાજમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ અને સુરક્ષા બંને વધારે છે. આ માનવતાભરી કામગીરી માટે એકસો બાર પીસીઆરની ટીમને સન્માનિત કરવામાં આવ્યા. પાયલોટ મનોજભાઈ બારિયા, પીસી ધનંજય ડામોર, જીએચ જિગ્નેશભાઈ હટીલા. અધિકારીઓએ ટીમને પ્રશંસાપત્ર આપી શાલ ઓઢાડી તેમની ફરજ નિષ્ઠા અને બહાદુરીને બિરદાવતા જણાવ્યું કે આવી ઘટના પોલીસ વિભાગની કાર્યક્ષમતા અને જનસેવા માટેની પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ છે. લીંબડી પોલીસ એકસો બારની કામગીરી અને ત્યારબાદ થયેલ સન્માન સમારંભ દ્વારા પોલીસ વિભાગના માનવતાભર્યા ચહેરાને ફરી એકવાર ઉજાગર કરવામાં આવ્યો. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
જી.
અ, દાહોદ જિલ્લા પોલીસ અને એકસો બાર જનરક્ષક મોબાઈલને અમારા લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ એક કોલ આવેલો કે એક મહિલા આત્મહત્યા કરવા જઈ રહી છે, કોશિશ કરી રહી છે. તો એકસો બારની પોલીસ ટીમ સત્વરે અ, બનાવવાળી જગ્યા ઉપર પહોંચી જઈ આધેડ વયની મહિલાની જિંદગી બચ બચાવેલી છે. અને આ કામગીરી કરવામાં અમારા પોલીસમેન ધનંજયભાઈ સમુભાઈ બારિયા સાથે હોમગાર્ડના જવાન જિજ્ઞેશભાઈ વાલજીભાઈ અને ડ્રાઈવર જે છે મનોજભાઈ રામાભાઈ, એમને આ મહિલાને બચાવી, એમના પરિવાર જોડે કાઉન્સેલિંગ કરાવી અને એની એક અમૂલ્ય જિંદગી બક્ષવામાં સારી કામગીરી કરેલ છે.